Hello friends, welcome back to our channel. Friends, આજે આપણો જે વિષય છે બહુ જ ઇમ્પોર્ટન્ટ વિષય છે અને આજે હું વાત કરવાનો છું SARFAESI Act 2002 વિશે. યસ ફ્રેન્ડ્સ, SARFAESI Act આપ સૌની માંગણી પણ હતી અને ખાસ કરીને ઘણા લોકોને નથી ખબર SARFAESI Act વિશે. તો આજે આપણે આ SARFAESI Act એટલે કે Securitization and Reconstruction of Financial Assets and Enforcement of Security Interest Act 2002 વિશે ડિટેલમાં વાત કરવાના છીએ. ખાસ કરીને આપ સૌને વિનંતી છે કે જે પણ કોઈ લોકો આજે ચેનલ પર નવા છે, પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, બેલ નોટિફિકેશન આઇકોનને ઓન કરી લેજો, જેથી આવનારા ખૂબ જ અગત્યના વિડીયોઝના નોટિફિકેશન આપ સૌને સૌથી પહેલાં મળી જશે. આપ સૌને બીજી એક રિક્વેસ્ટ કરું છું કે આ વિડીયોને એન્ડ સુધી જોજો, જેથી આપ સમજી શકશો કે SARFAESI Act 2002ની અગત્યની જોગવાઈઓ કઈ છે અને ખાસ કરીને આ કાયદો કઈ રીતે મહત્વપૂર્ણ છે. તો બિલકુલ સમયને નહીં બગાડીએ, શરૂ કરીશું આજનો વિડીયો. તો ફ્રેન્ડ્સ, SARFAESI Actની વાત હોય તો SARFAESI Act 2002 એ ખાસ કરીને બેંકો અને ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશનને મદદ કરે છે કે જેથી તેઓ લોન ન ચૂકવનાર ડિફોલ્ટર પાસેથી પોતાના પૈસા ઝડપથી વસૂલ કરી શકે છે. ખાસ કરીને બેંકો અને જે પણ કોઈ ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન હોય છે, જે વ્યાજે પૈસા આપતા હોય છે, એ લોકો જ્યારે જે લોકોને પૈસા આપ્યા છે પાછા ન આપે, ડિફોલ્ટ કરે, તો એમની પાસેથી પૈસા ઝડપથી વસૂલ લેવા માટેનો આ બહુ જ અગત્યનો કાયદો છે. શું જોગવાઈઓ છે તેના વિશે ડિટેલમાં વાત કરવાના છે. તો સૌથી પહેલા SARFAESI Actનો મુખ્ય હેતુ શું છે? તો સૌથી પહેલો હેતુની વાત કરીએ તો બેંક અને ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશનને પાવર આપવી. તો સૌથી પહેલો હેતુ તો બેંકને પાવર આપવાનો છે, સત્તા આપવાનો છે, જેથી અદાલતમાં લાંબી પ્રોસેસ કર્યા વગર જ સિક્યોરિટી ઇન્ટરેસ્ટ અમલમાં મૂકી શકાય. સિમ્પલ વાત છે કે બેંક પછી દાવો કરે, અદાલતમાં જાય અને પછી પૈસા પાછા મળે એ અલગ વસ્તુ છે, પણ આ એક્ટનો, SARFAESI Actનો મુખ્ય હેતુ જ આ છે કે લાંબી પ્રોસેસ વગર જ સિક્યોરિટી ઇન્ટરેસ્ટ અમલમાં મૂકી શકાય. બીજો હેતુ નોન પરફોર્મિંગ એસેટ ઘટાડવા. એનપીએ જે હોય એને ઘટાડવાની વાત પણ આ કાયદાથી કરવામાં આવે છે, એટલે બીજો હેતુ આપણે નોન પરફોર્મિંગ એસેટ્સનો રાખીશું. ત્રીજા હેતુની વાત કરીએ તો SARFAESI Actનો ત્રીજો મુખ્ય હેતુ ડિફોલ્ટર્સ પાસેથી એસેટ્સ કબજે કરી લોનની વસૂલી કરવાનો છે. ડિફોલ્ટર જે પણ કોઈ હોય એમની પાસે ત્યાં જેટલા પણ એસેટ્સ છે એને કબજે કરી લેવામાં આવે અને એનાથી લોનની રકમની વસૂલાત કરવી આ SARFAESI Actનો ત્રીજો હેતુ છે. આમ SARFAESI Actના મુખ્યત્વે ત્રણ હેતુ છે.
આ સિવાય આ કાયદાની મહત્વની જોગવાઈઓ કઈ છે? તો કલમ 13ની હું વાત કરીશ અહીંયા, કે જ્યાં એન્ફોર્સમેન્ટ ઓફ સિક્યોરિટી ઇન્ટરેસ્ટની વાત કરવામાં આવી છે કે સિક્યોરિટી ઇન્ટરેસ્ટ માટે એન્ફોર્સમેન્ટ કરાવવાનું છે. તો જો કોઈ લોન ડિફોલ્ટ થાય અને એકાઉન્ટ એનપીએ જાહેર થાય તો બેંક 60 દિવસની અંદર નોટિસ આપી શકે. કલમ 13 બહુ જ ઇમ્પોર્ટન્ટ છે કે જ્યારે કોઈ પણ લોન ડિફોલ્ટ થાય છે અને એકાઉન્ટ એનપીએ જાહેર થઈ જાય, હમણાં આપણે સમજ્યા એનપીએનો કોન્સેપ્ટ, નોન પરફોર્મિંગ એસેટ, બરાબર? તો જો અહીંયા કોઈ એકાઉન્ટ એનપીએ જાહેર થઈ જાય તો બેંક 60 દિવસની નોટિસ આપી શકે છે. નોટિસ બાદ પણ ચૂકવણી ન થાય તો બેંકને અધિકાર મળે છે. કયા કયા હક મળશે? માની લો નોટિસ આપી દીધી પણ પેલા ડિફોલ્ટરે પૈસા ન ચૂકવ્યા, લોનની રકમ ન ચૂકવી, હવે શું અધિકાર પ્રાપ્ત થશે બેંકને? તો કબજો મેળવવો, મકાન હોય, જમીન હોય, મશીનરી હોય, એના પર પઝેશન મેળવવાનો હક બેંકને પ્રાપ્ત થઈ જશે. એ જ રીતે એસેટ્સ વેચીને લોન પણ વસૂલ કરાવી શકાશે. મેનેજમેન્ટ વ્યવસાય પર પૂરેપૂરો કંટ્રોલ લઈ શકાશે. આ કલમ નંબર 13ની બહુ જ ઇમ્પોર્ટન્ટ જોગવાઈ છે, જેમાં આપણે સમજ્યા કે કોઈ પણ લોન જો ડિફોલ્ટ થાય છે, એકાઉન્ટ એનપીએ જાહેર થઈ જશે, 60 દિવસની નોટિસ આપવામાં આવશે. નોટિસ આપ્યા બાદ પણ જો ચૂકવણી ન થાય તો બેંકને મકાન, જમીન કે મશીનરી પર કબજો કરવાનો હક પ્રાપ્ત થશે, એસેટ્સને વેચીને લોન વસૂલ કરવાનો હક પ્રાપ્ત થઈ જશે અને એ જ રીતે મેનેજમેન્ટ વ્યવસાય પર પણ પોતાનો કંટ્રોલ મળી જશે. એ જ રીતે સેકન્ડ વાત કરીએ તો સિક્યોરિટાઇઝેશન કંપની અને રિકન્સ્ટ્રક્શન કંપનીની. આરબીઆઈની મંજૂરીથી આવી કંપનીઓ બનાવવામાં આવે છે. એ કંપનીઓ બેંકના એનપીએ ખરીદી લે છે અને તેને મેનેજ અથવા વસૂલ કરે છે. તો સિક્યોરિટાઇઝેશન કંપની અને રિકન્સ્ટ્રક્શન કંપની આરબીઆઈ દ્વારા બનાવવામાં આવે છે. Appeal mechanism, Debts Recovery Tribunal ડીઆરટીમાં appeal કરી શકાય. આની સામે કોઈ અપીલ કરવી હોય તો ડીઆરટીમાં અપીલ કરી શકાય છે. ડેટ રિકવરી ટ્રિબ્યુનલ કહેવાય છે. ડીઆરટીના ઓર્ડર સામે ફરિયાદ હોય તો એપેલેટ ટ્રિબ્યુનલમાં જવા મળે છે. અહીંયાથી એ પણ જોગવાઈ છે કે ડીઆરટી સામે તમારે કોઈ ફરિયાદ છે તો તમે એપેલેટ ટ્રિબ્યુનલમાં જઈ શકો છો.
સિવિલ જજીસની પરીક્ષા માટે પુનહલ લો હાઉસ દ્વારા ગુજરાત હાઈકોર્ટના જાહેર થયેલા નવા સિલેબસ મુજબના તમામ 28 વિષયોના ઇંગ્લિશ ગુજરાતી ડિગ્લોટ બેરેક્ટ્સનો સેટ બહાર પાડવામાં આવેલ છે, જેમાં નવા ફોજદારી કાયદાઓ બીએનએસ, બીએનએસએસ તથા બીએસએનો પણ સમાવેશ કરવામાં આવેલ છે. આ સેટમાં લેટેસ્ટ સુધારા વધારા સાથે તમામ બેરેક્ટ્સ ઉપરાંત પ્રિલિમ અને મેન્સ એક્ઝામના અગાઉના વર્ષના paper solutions, mock test papers અને લીગલ મેક્ઝિમ્સ સમાવેશ કરતી બુકનો પણ સમાવેશ કરવામાં આવે છે. આ તમામ બુક્સ ઇંગ્લિશ ગુજરાતી બંને ભાષામાં હોવાથી પરીક્ષાની તૈયારીમાં વધુ ઉપયોગી સિદ્ધ થશે. આ કોમ્બો સેટ કે અન્ય કોઈ પણ કાયદાના પુસ્તકો વ્યાજબી ભાવે ઘરે બેઠા મંગાવવા સંપર્ક કરો Punhal Law House, 9825986757, www.punhallawhouse.com.
કલમ 14 પણ આ કાયદાની મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. કલમ 14 વાત કરે છે કે બેંક ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ અથવા ચીફ મેટ્રોપોલિટન મેજિસ્ટ્રેટની મદદથી ડિફોલ્ટર પાસેથી કબજો લઈ શકે છે. ઘણી બધી અરજીઓ તમને હાલના સંજોગોમાં જોવા મળશે. તો બેંક ડાયરેક્ટલી ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ અથવા ચીફ મેટ્રોપોલિટન મેજિસ્ટ્રેટની મદદથી ડિફોલ્ટર પાસેથી પઝેશન લઈ શકે છે. હવે SARFAESI Act ક્યાં લાગુ નથી પડતો એની વાત કરીએ તો સ્મોલ ફાર્મર્સ હોય, જે નાના ખેડૂતો હોય, એમની જમીન પર SARFAESI Act લાગુ નથી પડતો. અનસિક્યોર્ડ લોન હોય, જેના પર કોઈ સિક્યોરિટી ન હોય, તેના પર SARFAESI લાગુ નથી પડતો. એગ્રીકલ્ચરલ લેન્ડ હોય, ખેતીલાયક જમીન હોય, ત્યાં SARFAESI Act લાગુ પડતો નથી. ફ્રેન્ડ્સ, શું લાભ થાય આ કાયદાથી? તો SARFAESI એક્ટથી બેંકોની રિકવરી ઝડપથી થઈ જાય છે, કોર્ટની લાંબી પ્રોસેસ વગર ડાયરેક્ટ એક્શન લઈ શકાય છે, બેન્કિંગ સિસ્ટમમાં એનપીએ ઘટાડે છે. એટલે આ ત્રણ પર્ટિક્યુલરલી બેંકો અને ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશનને મદદ કરતો આ કાયદો છે. રિકવરી ઝડપથી થાય છે, લાંબી પ્રોસેસ કરવી પડતી નથી, ડાયરેક્ટ એક્શન લઈ શકાય છે અને એનપીએ ઘટાડે છે. શું મર્યાદાઓ છે આ કાયદાની? ક્યારેક ડિફોલ્ટર્સને પોતાનો પક્ષ મૂકવાનો પૂરતો સમય નથી મળતો. આ એક મર્યાદા કહી શકાય, કારણ કે આપણો ન્યાય પ્રણાલી જે છે એ હંમેશા પક્ષકારોને સાંભળીને નિર્ણય લેતી હોય છે. કુદરતી ન્યાયનો સિદ્ધાંત છે. આ અહીંયા થોડુંક મર્યાદામાં આવી જાય છે કે ક્યારેક ડિફોલ્ટર્સને પોતાનો પક્ષ મૂકવાનો પણ સમય મળતો નથી. આ કાયદાના મિસયુઝ થવાની પણ શક્યતાઓ રહેલી છે. ઓવરઓલ SARFAESI એક્ટની આજે આપણે જે વાત કરી છે એમાં કલમ 13, 14 બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. SARFAESI Act 2002 બેંકોને શક્તિ આપતો મહત્વપૂર્ણ કાયદો છે, પાવર્સ આપે છે, જેનાથી તેઓ ઝડપથી લોનની વસૂલાત કરી શકે છે. પરંતુ સાથે સાથે ડિફોલ્ટર્સના અધિકારોનું પણ રક્ષણ કરવું અહીંયા બહુ જ જરૂરી છે. તો I hope so આજના આ વિડીયોમાં જે કોન્સેપ્ટ આપણે સમજ્યા છીએ SARFAESI Act વિશે, તો એ આપને થોડોક આઈડિયા આવી ગયો છે આ કાયદો શું કહેવા માંગે છે, એનો હેતુ શું છે, એની શું મર્યાદાઓ છે, એના શું લાભો છે, એ ક્લિયર થયું હશે. હજુ પણ ડિટેલ વિડીયો આપને જોતા હોય તો નીચે કોમેન્ટ કરજો, તમારે કયા વિષય પર, SARFAESI એક્ટની કઈ કલમ પર, કયા કોન્સેપ્ટ પર વિડીયો જોઈએ છે એ મને નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આજનો આ વિડીયો આપ સૌને ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો એક લાઇક જરૂરથી કરજો. ચેનલ પર નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન આઇકોનને ઓન કરી દેજો. આપના મિત્રોને ખાસ આ વિડીયો શેર કરજો, કારણ કે બહુ જ ઇમ્પોર્ટન્ટ માહિતી આ વિડીયોમાં રહેલી છે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો મારી ચેનલ real education catch. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.